હેલો ફેમિલી, કેમ છો બધા? તો આજે અમે જઈએ છીએ ગામડે ગામડે મેરેજ કરવા માટે. મારા ફ્રેન્ડના મેરેજ છે. તો આજે તમને બતાવવાનું છે કે ગામડાના લગ્ન કેવા હોય છે. અને અમે એક મંદિરે પણ જવાના છીએ ત્યાંથી, તો વચ્ચે અમે મંદિરનો પણ વીડિયો ઉતાર્યો છે, તો તમને બતાવવાનો છે. બહુ મસ્ત છે. જો તમને આ બધું દેખાય છે ને સામે વ્હાઈટ કલરનું, સફેદ સફેદ, એ બધું મીઠું છે. જો કેટલા મોટા મોટા ઢગલા છે, બંને બાજુ છે. અને જો હજી તો એ જોઈ રહ્યા હતા, ગૌ માતાઓ આવી ગયા છે. કેટલી બધી ગાયો છે જો. જો હજી પણ મીઠાના ઢગલા દેખાય છે. અને હવે થોડી જ વારમાં અમે પહોંચી જવાના મારા ફ્રેન્ડના મેરેજમાં. તો આજે ત્યાં છે મહેંદી, તો જઈને જો હું મારી ફ્રેન્ડને જમાડું છું,
રિયલ જ ખાજે તમ તાર, વાંધો નહીં.
કેમ કે એટલી જ સેવા એણે મારા મેરેજમાં પણ કરી હતી મારી.
દુપટ્ટો મૂક દેવાનો જરૂર મારે સસ્તાને તો નથી લેવું.
જમી અને પછી એક અમારે બહુ મોટી વાત પર એક બહુ મોટી ચર્ચા કરવાની હતી, તો અમે જમીને પછી એ ચાલુ કર્યું. તો જુઓ તમે ચર્ચા અમારી.
જો પરી, તું મને નેલ્સ ચિપકાવી દે.
હા, તો તું મને અહીંયા મહેંદીથી રાઉન્ડ કરી દેજે.
તો મને આવડશે ને એવું કરી દે.
હા, ખાલી રાઉન્ડ જ કરવાનું છે.
હા.
તો અમારી ડીલ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે અર્ચિતા મને મારા હાથમાં મહેંદીથી રાઉન્ડ કરી દે છે અને પછી રાઉન્ડ થઈ જાય, સુકાઈ જાય એટલે મારે એને નેલ્સ ચિપકાવી દેવાના છે. અને આજે તો અહીંયા મહેંદીની રસમ પૂરી થઈ, આ પછી આજે છે ગીત, તો ગીત ગાવા જો બાયું પણ આવી ગયું છે અને ગીત ચાલુ થઈ ગયા છે. અહીંયા હું ને બધી એની કોલેજ ફ્રેન્ડ્સ ને સ્કૂલ ફ્રેન્ડ્સ ને બધા બેઠા છીએ આ સાઈડ. ગીત પણ પૂરા થઈ ગયા છે ને હવે ચાલુ થઈ ગયા છે ગરબા. તો હવે હું પણ ગરબા લેવા માંડી છું.
અને અહીંયા પણ જો ભાઈઓ કેટલી મજા કરે છે, કેવી મજા આવે છે બધાને. ગામડે લગ્ન કરવાની બહુ મજા આવે. 3-4 દિવસ ફંક્શન ચાલુ રહે અને બધા મોજ કરે. અને જો અહીંયા બ્રાઇડ થાકીને બેસી ગઈ, પાછી ઊભી થઈ ગઈ. અને હવે અત્યારે અમે સૂઈને પછી કાલે સવારે માંડવો છે. તો જો હવે સવાર થઈ ગઈ છે અને કેટલું મસ્ત વાતાવરણ છે. ફળિયામાં મસ્ત બેસવાની ચેર ને બહુ મસ્ત ફળિયું કેટલું મોટું. જો અહીંયા હું અત્યારે તો અહીંયા મારી બીજી ફ્રેન્ડ છે એના ઘરે આવી છું. કેટલું મસ્ત એ લોકો ફળિયામાં બધી શાકભાજી ને બધું જ વાવે, બધું એકદમ મસ્ત લીલું લીલું વાતાવરણ પણ બહુ મસ્ત ચોખ્ખું છે આજે તો. ગામડાના મકાનો નળિયાવાળા અને જો મસ્ત રાતે તો બહુ મજા આવે સુવાની, એકદમ ઠંડુ ઠંડુ થઈ જાય. અને હવે જો અમે બધા તૈયાર થઈ અને હવે જવાનું છે જ્યાં માંડવો છે ત્યાં મારા ફ્રેન્ડના ઘરે. જો અહીંયા બધી વિધિનું બધું કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. અને હું અહીંયા ખાવણું લખવા બેસી ગઈ છું.
ઓલા બધા ગોતા ગયા, આ નવું કોણ આવ્યું? ને પછી આમ જો મુકેશભાઈ નાનજીભાઈ મકવાણા 100 રૂપિયા ખાવણા.
ને અહીંયા જો ઢોલી પણ આવી ગયા છે. અને અહીંયા એક રિવાજ હોય છે કે એ ઢોલની પૂજા કરવાની ને એવું બધું હોય છે.
હું વિડીયો પછી
તો આ મારી ફ્રેન્ડ છે ને હેતલ, એના મમ્મી ને આંટી ને બધા અને બધી પૂજા ને એવું બધું કરે છે. અને પછી એ ઢોલીભાઈ હોય છે એ ખુશ થઈને પછી ઢોલ પણ વગાડે છે.
બે દી ખમૈયા કરી જાય, બે દી ખમૈયા કરી જાય.
હવે નો આવે, હવે થોડો આવ્યો કરે. હવે હા થોડો કરે.
ને હવે મેં મારું કામ આપી દીધું છે બીજાને અને હું ખાલી પૈસા ગણું છું. પૈસા પૈસા.
એટલે આ રીલ બને ભરી તો જા.
અને હવે અમે જઈએ છીએ સાણા વાક્યા ઢગ લઈને. અમારે અહીંયા એવો રિવાજ હોય છે. તો જો અમે પહોંચી ગયા છીએ અહીંયા સાણા વાક્યા. જો બધા બેસી ગયા છે મહેમાનને બધા. અને હવે મંડપ લુકનું એ લોકો ફોટોશૂટ કરવા ગયા છે અને અમે બીજી સાઈડ આવ્યા છીએ અહીંયા મંદિરે. હું ને મારી ફ્રેન્ડ ને બધા. સાણા વાક્યા અહીંયા બહુ મસ્ત મંદિર છે.
દેખાતી નથી તું. હવે દેખાણી.
જો અહીંયા ઉપરથી કેટલો મસ્ત વ્યૂ આવે છે. ને અંદર તો ફોટોઝ ને એવું કંઈ લેવા નથી દેતા, પણ બહુ મસ્ત છે બધું, એકદમ કુદરતી. ઓલી બાજુ પહાડો અને બહુ મસ્ત છે બધું. તડકો છે, ગરમી તો લાગે છે.
હાશ, તમે બે માણા પણ ક્યાં લઈને ઊભી રહેવા ફોટા પાડવા.
ગમે એટલો તડકો, ગમે એટલી ગરમી થાય, પણ ફોટા તો પાડવાના.
રૂમ ઉપર વહી જાય હો.
અને જો અહીંયા નીચે ઉતરતા જ મારી ફેવરેટ વસ્તુ મને મળી ગઈ છે. અને શું કહેવાય એ કોમેન્ટ કરીને કહેજો. બહુ મસ્ત લાગે.
તમે તો એડવર્ટાઇઝમેન્ટ પણ જબરી કરો છો.
બતાય બતાય.
તઈ હું આને કહેવાય એડવર્ટાઇઝમેન્ટ કરી. આને કેવું પડે પરી રીધી પાછળ પરી લખી દીધું.
એ રસોઈ લઈશ.
આ મંદિરે બધા રસોઈ ને એવું બધું માનીને પણ આવે. અહીંયા પછી બધા જમવાનું બનાવે અને ભગવાનને થાળ ધરીને પછી જમે છે બધા.
ત્યાં નથી જવું કે
ના, અમે સડેલી.
તો એના બ્લોગ બની જાય.
હા, જો ઈ જ છે હો. સામે જો ઓલું ગુફા ને એવું દેખાય.
જો અહીંયા ઉપર, એકદમ ઉપર મંદિર ને એ બધું છે. અને હવે અમે નીચે ઉતરીએ છીએ ધીરે ધીરે. નીચે ઉતરીને કંઈક ઠંડુ ઠંડુ કંઈક ખાવું પડશે હવે તો, એટલી ગરમી થઈ છે.
બોલવું પડે.
ફાઇનલી હવે અમને ગોલો મળી ગયો છે.
ભાઈ, એક ચમચી આપજો. એમાં શરમાવવાનું છે ને કાપરી. હું પરી નો શરમાય, એમ ગમે ત્યાં ખાઈ દઈ. જઈ યોગે કે તો નથી બોલવું.
તો હવે અમે જમણવારને બધું પતાવી અને હવે સાણા વાક્યથી પાછા આવ્યા છીએ. અને હવે જઈને હલ્દીની રસમ છે. જો અહીંયા હલ્દી ચાલુ થઈ ગઈ છે. પહેલાં આવું બધું હોય છે કે ઘંટડાની અંદર મગ ને બધું નાખી ને બધી રસમ કરે છે અને પછી હલ્દી લગાવવામાં આવે છે. હવે સ્ટેજ પર આવી ગઈ છે બ્રાઇડ અને હવે એના મમ્મી ને ફઈ ને આંટીને બધા હલ્દી લગાવશે, પછી બધાનો વારો આવશે ધીરે ધીરે. અહીંયા બધું શૂટ ચાલુ થઈ ગયું છે. બહુ મસ્ત ફ્લાવરનું ને બધું, ને હવે હું પણ એને હલ્દી લગાવું છું.
બહુ ટાઈમથી અમે જોડે છીએ, 10 વર્ષ ઉપર થઈ ગયું છે અમારી ફ્રેન્ડશીપને. હલ્દીનું ફંક્શન પતે એટલે પછી રાતે છે રાસ ગરબા, અને એ પણ બધું ચાલુ થઈ ગયું છે હવે રાતે. અને પછી સવારે વહેલું જવાનું છે અમારે ફોટોશૂટમાં. તો જો આવી ગયા છે વરાજા પણ અને બ્રાઇડ બંને હવે ફોટોશૂટ કરશે અને પછી હું પણ એક ફોટો પડાવીશ. ચાલો, ફાઇનલી મારો વારો પણ આવી ગયો બ્રાઇડ સાથે ફોટોમાં. હવે ફોટોશૂટ કરાવીને અમે ઘરે આવી ગયા છીએ અને હવે જો ફૂલની પાંખડીઓ કરીએ છીએ. આ ફૂલની પાંખડીઓ ફેરામાં ઉડાડવા માટે. જો અત્યારે અહીંયા ફેરાની વિધિ પણ હવે ચાલુ થઈ ગઈ છે અને મેરેજ હવે પતવા આવ્યા છે. હવે અમે પણ મેરેજ પતાવીને ફરીવાર નીકળી ગયા છીએ અમદાવાદ આવવા માટે. અને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.